આજે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત 103 નવા પુનઃનિર્મિત જે અમૃત સ્ટેશનનું આજે લોકાર્પણ થયું છે, ત્યારે હું કહીશ કે આજે મારા સંસદીય મત વિસ્તારના ડેરોલ ગામ અને ડાકોર બંને સ્ટેશનોનું આજે લોકોને સમર્પિત કરવામાં આવ્યું છે.
के माध्यम से जुड़ने वाले हैं।
આજે જે સુવિધા સભર જે રેલવે સ્ટેશન છે, આજે લોકોને પ્રાપ્ત થશે.
11 बजे प्रधानमंत्री जी हमारे
તેના દ્વારા તેમનો પ્રવાસ સરળ બનશે અને જે અગાઉની સરકારોમાં જે ખડખડ રેલવે સ્ટેશનો હતા, અત્યારે એરપોર્ટ જેવી સુવિધાવાળા રેલવે સ્ટેશન જ્યારે પ્રાપ્ત થયા છે, ત્યારે હું પંચમહાલ વતી અને પંચમહાલની જનતા વતી આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.
कुछ ही क्षणों में आदरणीय प्रधानमंत्री जी